તક્ષશિલા અને નાલંદા ભારત દુનિયાને રાહ બતાવી શકે છે, પણ જાગે મારા દેશની જુવાન દીકરીઓ અને દીકરાઓ એને ખબર હોવી જોઈએ. આજે મારે દુઃખ સાથે કહેવું પડે, છેલ્લા ઘણા સમયથી મારા પ્રોગ્રામમાં કહેતો આવું છું કે ડ્રગ્સ ને નશા તરફ યુવાધન વળી રહ્યું છે. બેઠેલા ભણેલા ગણેલા માવતરોને બધાને કહું છું કે તમારી દીકરીને ફાવે એટલો મોંઘો મોબાઈલ આપજો, હું કોણ પ્રતિબંધ કરવા વાળો, દીકરાઓને આપજો, પણ ખાલી શું જોવે છે એ ધ્યાન રાખજો. નહીતર તમે એક કહી દો આપને, ઊંડામાં ઊંડા દેણામાં પડી જાવ તો કોઈક બહાર કાઢે, ખાઈમાં પડી ગયા હોય તો કોઈક બહાર કાઢે, કરજમાં કદાચ રોગમાં ક્યાંક પડી ઊંડા ઉતરી ગયા હોય, રોગમાં ઘેરાઈ ગયા હોય તોય હારા ડોક્ટર મળી જાય અથવા તો કૃપા થઈ જાય તો નીકળી જવાય. પણ ડ્રગ્સ જેવા જે નશા છે એમાં એકવાર પડી ગઈ, યુવાધન પડી ગયું અને કાઢી શકે એવી દુનિયામાં કોઈ હજી દવા નથી. એટલે એ ખાસ જોવું જરૂરી છે. ભલા માણસ રોલ મોડલ માનો તો ત્રેવીસ તારીખ આવે, ત્રેવીસ માર્ચ. રોલ મોડલ તો આપણા દેશના ભગતસિંહ, રાણો પ્રતાપ, શિવાજી, કેના કેના નામ લેવાય એને રાખજો. ઓલા પાવડરિયા જે પકડાય છે કંડલામાં નામ ને પાવડર હું કે તઈ ઊભા થઈ કે બેડ માથે પાછા એ આપણા રોલ મોડલ. બોલો, હું કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, મને જવાબદારીથી મને ખબર છે, સભ્યતાથી અહીં બોલું છું. મારા માટે બધાય હરખા ઊભો જોઈએ. અને અહીંયા અઢારે વરણ મળી અને આ સરસ સાંભળવા આવ્યા છે. ગામડામાં જેમ બેનું દીકરીઓ એક ઈંઢોળી બનાવે મોતીની, એમાં લીલા મોતી, રાતા મોતી, પીળા મોતી, ધોળા મોતી, કાળા મોતી, બધાય મોતીથી ઈંઢોણી બનાવે, એ રૂડી લાગે ભરત ભરીને. એમ અઢારે વરણ મળી બધી જ્ઞાતિઓ મળી અને આવા ધર્મોત્સવ ને રૂડા ઉત્સવ ઉજવે, એ રૂડા લાગે છે. પણ શાહરૂખ ખાનના બંગલાની સામે પંદર પંદર ને અઢાર અઢાર વર્ષની દીકરીઓ બબે દી સેલ્ફી લેવા હાટુ ઊભી હોય તો મને એટલું જ થાય, ધિક્કાર છે એના મા બાપના સંસ્કારમાં એને શીખાડ્યું નથી કે રોલ મોડલ કોને માનાય, રોલ મોડલ કોને માનાય એ જો એને ખબર ન હોય. હા, પાછું ઓલું પાવડરીયાનો છોકરો કે મને આમાંથી છોડી મૂકે તો એકચ્યુઅલી હું ગરીબોની સેવા કરીશ. તારી પેઢીઓમાં કોઈ કરી નથી, તું ક્યાંથી કરવાનો હતો? સાહેબ, એ તો જે પેઢીઓથી કરતા હોય એ કરી શકે, બાકી શીખવાડે ન થાય. ઉતરે નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, બદલાય ન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો, મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ શોધ જુઓ તલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ વાત છે. એટલે ખુમારી આવ્યો. અરે નશો તો હું ભારતમાં જન્મો છું, એનાથી મોટો નશો બીજો કયો કરવો પડે ભલા માણસ, તમે વિચારો.
હું પોલીસમાં બધા મારા મિત્રો બહુ, એટલે હું કહેતો હોઉં કે મારી ગાડીમાંથી તમે ગમે ત્યારે એને ગાડીને ચેક કરવાની શું દૂધની બોટલું જ નીકળશે, અને રાજભાની ગાડીમાંથી કાંઈ ગંધરાતું નીકળે અથવા તો રાજભા પીધેલો ભાળો, તે દી એને કોઈ દી છોડતા નહીં, બંદૂકે દઈ દેજો. એ જાહેરમાં કાયમના માટે કહું છું ભલા માણસ. હા, પેલા જવાબદારી આપણી આવે સાહેબ. અને મને તો હું તો પીધેલો જ હોઉં છું ચોવીસ કલાક, મારા ચાહકોને બધાને ખબર છે. પણ મેં મહારાણા પ્રતાપને પીધો, શિવાજીને પીધો, દેવાજ બોદરને પીધો, વલ્લભભાઈ પટેલને પીધો, ભગતસિંહને પીધો, ચંદ્રશેખર આયા નશા છે સાહેબ. તમે એને શું કર્યું આપણા માટે ખાલી તમે જોવો તો તમને. અને મારી પાસે આ મારું ભજન છે યાર. મને બીજું પોચું પોચું હવે આમ તમે જુઓ સીધું
અભિમન્યુ ગેલ ચાંદલો ને ગીજા પાઈને.
શિવાજીને એમ થાય કે આપણે આરામ કરી, હવે લડવા વાળા લડી લે, હવે આવી રીતે કેવી રીતે ભેગું થાય? આ તો મરદાઈનો દેશ છે, આપણા ગીતે નબળા ન હોય. હા, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય ઈ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરપી દેવામાં આવે, ઈ ધરતી છે ભલા માણસ આ. અને એ ધરતીની વાતો કરવી છે. આ કૃષ્ણનો દેશ છે, રામનો દેશ છે, આ શિવનો દેશ છે. એટલા માટે અરે શેર શૂર સંવિશાલ જટા ચૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ બાજે લોચન લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકટ યુગલ સાજે વૃંદન કી કંઠ માલ સદ નર કે પ્રસાદ અટકા રૂદ્રમાલ હર દયાલ રાજે. બમ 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 બમ. હવે હા જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હવે આવો તમને જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
એટલે હું આ ગીત મેં લખેલું છે, એકાદ કડી આપને કહું. યુવાનો અહીં ઘણા છે અને મોટી જવાબદારી યુવાનોની છે. મારા દેશની દીકરીઓને એને ખબર હોવી જોઈએ. જો આનંદ કરો, ફરો, મોજ કરો, દરિયામાં ધ્રુબકા મારો, નાવ, નદીઓમાં નાવ, પહાડો ઉપર ચડો, એ તો સારી વાત છે, પણ એની સાથે સાથે મારા દેશની દીકરીઓને ખબર હોવી જોઈએ તમે નારી ભારત વર્ષની શક્તિ છો સાહેબ. અંગ પ્રદર્શન કરવા, મોઢા મરડીને વિડિયા બનાવવા, અને મને ખબર નહીં પણ હવે એને એમને ખબર છે તમારી અંદર કઈ તાકાત છે. અરે તમે શિવાજીને જન્મ આપી શકો, તમે પ્રતાપને જન્મ આપી શકો, તમે ભગતસિંહને જન્મ આપી શકો. અને એ જ્યારે નીકળે ને ત્યારે પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે શીઘ્ર, ઠંડા કર માતા પેટ ડંકા બજવા દે તું. મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલાના તું. પાછા પાઉં દેકે કુખ માકીના લજાના લેસ, બેરિન કે બીચ વિજય ઝંડા ફરકા દે તો. કરત હાહાકાર શત્રુ સૈન મેં મહાન હો, એસા ઘમસાન બેટા રણ મેં મચવા દે તું. એ જન્મ આપી શકે અને એ ખબર હોવી જોઈએ. બાકી રહોડામાં ગરોળી કરી જાય અને બહાર નીકળી જાય કૂદકો મારીને, પછી કે મમ્મી રસોડામાં ગરોળી છે, અને પછી કે હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે એમ ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. હારી ધરતી વગર હારા છોડવા થાય જ નહીં, આ સીધી વાત છે. ગામડામાં ચોમાહામાં વંડીનું સાજુ એના ઉપર છોડવા ઉગે, જોઈ લેજો. આપણે એમ થાય કે આ તો બહુ જબરજસ્ત છે, પણ એ ભાદરવે મહિને ફોતર્યા થઈને ઉડી જાય, લોથા ન આવે. એના માટે તો ધરતી જોઈ, હારી જમીન જોઈ, ધરાવી. એટલે માતાઓ બહેનોની જવાબદારી અદ્ભુત છે. અને આ દેશની દીકરીઓ મેડમ કામા આપણી રોલ મોડલ હોવી જોઈએ. દુર્ગા ભાભી, જીજાબાઈ, જયવંતાબાઈ, વલ્લભભાઈ પટેલના દીકરી મણિબેન સાહેબ, જેનો બાપ નાયબ વડાપ્રધાન હોય અને પોતાની હાડીમાં થીગડા હોય, અને કોકે કીધું કેમ તમે આ થીગડા શું બતાવવા માંગો? એ કે આ થીગડા મારા બાપની ગરીબીના નથી, મારા બાપ વલ્લભભાઈ પટેલની ખાનદાનીના થીગડા છે. ભલા માણસ, આ આ વાત છે. એટલે નશા એ ત્યારે લાગે ને તો આ ચિંતાનો વિષય છે હો. બહુ ડ્રગ્સ ને બધું ખબર નહીં મને કે એ બસ પાવડર હું કે તો એ મોજમાં આવે. અને એ આપણા રોલ મોડેલ કેવી રીતે હોય? હા, એ સાચી વાત છે. એટલે કહેવાનો મારો અર્થ એ છે, એટલે મને આ કડીમાં કહેવાનું મન થાય, તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ તાંબા દીધા છે. તમે ખડખડતી યુદ્ધની ખાગો ભારતનું ભાવી, તમે જાગો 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 જુવાનો, હવે જાગો ભારતનું ભાવી. માતરમ. પણ આમ દેખીતા લાગે દીપડા, કોક કોક આમ દેખો તો લાગે દીપડા, પણ જેના હૈયા હરણ ના હોય તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. અને મને આજે યુવાનો સપાખરા ખૂબ સાંભળે છે, ચારણી સાહિત્યનું ગીતનો પ્રકાર છે અને ખૂબ સાંભળે છે. ઘણા પોલીસની દોડમાં યુવાનો જાય, મિલિટરીની દોડમાં જાય, મને આનંદ આવે. એ યુવાનો કહેતા હોય કે તમારા સપાખરા સાંભળી જાય ને એટલે દોડમાં તો આવી જ જઈએ છીએ, એટલે સારું કહેવાય. મેં કીધું આવી વાતો સાંભળશો છાતી થોડી ઘણી ઘટતી હશે, ફૂલાઈ જાય. હા, એટલે સપાખરામાં આપણે ભગવતી માતા જોગમાયાને પ્રાર્થના કરીએ કે અમારા દેશમાંથી અને વિશ્વમાંથી હવે આ રોગ ને બધું દેશ અને દુનિયાને ભારત રાહ બતાવે. આપણે છપ્પન કરોડથી વધારે યુવાનો છે આજે, અત્યારે મોકો મળ્યો છે જો કંઈક કરવું હોય તો, એટલે એ ફલે ફૂલે અને કૃપાનો વરસાદ વરસતો રહીએ અને કોકને મદદ કરવાના નશા સડે આપણને, ઘેઘૂર નશા કોકને મદદ કરવાના, રાષ્ટ્રપ્રેમના ચડે, કોકના માટે સારું કરવાના નશા ચડે નશા, એવી ભગવતીને પ્રાર્થના અને કૃપાનો વરસાદ વરહે. કેવો વરસાદ વરહે જો કેવું હોય તો સપાખરામાં ગીગા બારોટે કીધું છે. એટલા માટે ચડ્યા મસાટી વાદળા કાળા ધોબલા નંબારે સોગે દાસ વોટ રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઢીંગોરા મોરલા વાહરી મંડાણી જડી એક ધારા. ઓલા બધા જે ફોક બોલીવુડમાં છે ને ફોક સાહિત્ય બધા હનીસિંહ, એમ આપણું ગુજરાતનું આ ફોક છે હો, સાંભળજો. દસાટી વાદળા કાળા દોવળા કંબાર છો કે દાજવો તો દાતી માથે ઉતર્યા કરારતા તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા પારતા તો રગડેરા વાળા ભડતાળા પાણી વાળા હાથી કુંડ વાળા હાથી કુંડ વાળા કાળા મંડાણા હિંડોળ તો ગંગા વાળા ભેગા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જળા દળા ફેલિયા ગતોડ તાતો હટા વાળા માહે પાળા સરિતા દોરમાં હાલે પાણી વાળા ખાળ તારા. આ કોરોના વખતે મને ઘણાએ કીધેલું મિત્રો, હવે આનંદમાં કહેતા હોય તો ખબર નહીં.